હાલો, જય માતાજી મિત્રો. તો આજે જો આપણે મેથાળી આવી જશે અને વાડીએ પણ હતા પૂજી જશે આટો મારવા. વાડી આટો મારવા આવ્યા છે. આવું કાંક છે કપાસ ને એવું. લો તમને બતાવી મારા પપ્પાની વાડી. તો વાડીએ જો આવો કાંક કપાસ છે, આવી કાંક માંડવી છે, આવું છે બધું વાડીએમાં. કપાસની વાવણી તો સારી થઈ ગઈ છે એટલે વાંધો નથી, કપાસને એવું સારું છે. અને આવું થોડુંક વાઢવાળું ખડ ને એવું છે ઢોર માટે. કપા પણ સરસ થઈ ગયો છે, માંડવી સરસ થઈ ગઈ છે. મગફળી હોતક થોડીક વાવી છે, એ પણ આપણે બતાવી છે. તો એને તો થોડીક પાછળથી વાવી છે એટલે સહેજ નાની છે એટલે એ આવી છે. અને વરસાદ અહીંયા સહેજ ઓછો છે, ખરાડ સારી છે એટલે સરસ હાથી હાલે એવું થઈ ગયું છે ને હાથી પણ હાંકવા મળ્યા છે. તો અમે આવ્યા છીએ તો જો બેસી જશે કે હાલો આપણે ઘડીક ઘોડાને એવું હકાવી, આટો મારવા આવ્યા છીએ તો કે. જો મારા મમ્મી અને મારા બેને બે ઘોડા થતા છે અને એ પણ હાકે છે. ઘોડા હાંકવાનું પણ શરૂ કરી દીધું છે. અને અમારા ધાર્મિક ભાઈ હું આવું એટલે હારો હાર જ હોય, ભણવાનું ભૂલી જાય, એનું ઘરે ભૂલી જાય. આમ તો જો કે એના ઘરે એ રહેતા જ નથી, અમારી ભેગા જ રહેશે મારા મમ્મીને એના ભેગા 2 વર્ષ થા. પણ હું આવું એટલે પછી તો મારી વાહે વાહે જ રખડે છે. જો આવું તો ઘોડા હાંકવાનું કામ પણ શરૂ થઈ ગયું છે. એટલે હાલો પણ તમને એ પણ બતાવીએ કેવું હાલે છે ઘોડાને એવું.